નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું જામનગર માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે ચૌદ અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કપાસની આવકમાં આજે પચીસથી ત્રીસ જેવા વાહન પાલ ભરેલા હતા. અને મિત્રો, તમે જોઈ શકો છો અડધું પ્લેટફોર્મ ભારીઓની આવક છે. અને મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા જોઈએ જામનગર માર્કેટ યાર્ડની આજની કપાસની લાઈવ હરાજી.
પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ સાડા ચૌદ પચાસ હાલો.
પંદરસો પાંત્રીસ,
હા ભાઈ, કેતનભાઈ લેતો હાથમાં જાય લોથો જ છે યાર.
પચાસ હાલો ચૌદ પચાસ ઉપર પચાસ ઉપર હવે પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાણું પંદરસો છે પંદરસો ઉપર કેતનભાઈ પાંચ પંદર પાંચ છે પાંચ દસ પંદર
વેચી મેં પંદર પિચોતેર દસ હતી. હારું હારું કેતનભાઈ, હુકું જ છે.
સુપર સુકો માલ પંદરસો દસ,
દસ છે દસ ઉપર હવે નહીં પંદર દસ ઉપર
ક્યાં હતો? સરખું કરતો ચાલો. યાદ ના હોય લે.
પંદરસો ને દસ રૂપિયા આપણે
હારી પર નો વકલ હતો ને.
પંદરસો દસ બીજો સુપર,
ચાલીસ પિસ્તાલીસ ચાલીસ છે ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાવન નેવું નેવું છે નેવું પંચાણું સંજય ચૌદસો પંચાણું રૂપિયા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ છે ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું ચૌદ પંચાણું આઠ હાલો તો આમ અગિયાર
ચૌદસો પંચાણું સેજ હવાવાળો માલ ચૌદ પંચાણું,
ફાઇનલ ફાઇનલ તેર નીચે નથી દેવા. તેરસો પર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચા એંસી છે એંસી તેર એંસી પિચાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ છે ચાલીસ ચાલીસ આઠ ચૌદ ચાલીસ.
ચૌદસો ચાલીસ,
હાલો બાર તેરસો છે તેરસો ઉપર હવે કોઈ તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ છે ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર છે સિત્તેર તેરસો સિત્તેર રૂપિયા
તેરસો મારા પાકા. હાલો, લખી નાખ હાલો. હું
તેરસો સિત્તેર
પાકા પંદરસો છે પંદરસો ઉપર હવે કોઈ દિનેશભાઈ થાય છે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર સિત્તેર પંદરસો ને સિત્તેર આઠ પંદર સિત્તેર
હિંતેર પિચોતેર રાઉન્ડ
સુપર બફલા પંદરસો સિત્તેર જામનગર સુપર.
પંદર તેર પચાસ તેરસો ને પચાસ રૂપિયા તેર પચાસ તેર પચાસ છે પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એસી એસી છે એસી તેર એસી રૂપિયા કેતનભાઈ ઈચ્છા થાય પિચાસી નેવું નેવું કે સંજો તેર નેવું
રાખી દે ને ભાઈ રેડિયો. સારું છે સંજયભાઈ.
તેરસો ને નેવું રૂપિયા તેર.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચો એસી પંચ્યાસી એસી એસી આઠ ચૌદ એસી એસી એસી.
ચૌદ એસી
પ્રશ્ન કેટલી બારી? સાત બારી.
સેજ ગોગળાવાળો.